2 ચમચી ઘીમાં ખૂબ જ ટેસ્ટી એવી મીઠાઈ બનાવીશું અને આ મીઠાઈ તો તમે ફરાળ તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો. અત્યારે નાની બાળકીઓ છે તો એના ગૌરી વ્રત ચાલે છે, સાથે જ આજથી જયા પાર્વતી પણ ચાલુ થયા છે. તો ખૂબ જ ટેસ્ટી એવી અને નરમ તો એટલી સરસ છે ને કે મોઢામાં મૂકો ને ત્યાં તો ઉગળી જાય એટલી મસ્ત મીઠાઈ બનાવવાની છે અને દેખાવ તો એટલો સરસ છે ને કે જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો ચાલો બનાવીએ. તો જુઓ, શિંગદાણા લેવાના છે અને શિંગદાણા અહીં 2 કપ જેટલા લેવાના છે. તો કડાઈ છે જાડા તળિયાવાળી, તેમાં શિંગદાણા ઉમેરી દીધા છે. અત્યારે ગેસની ફ્લેમ ધીમાથી મીડિયમ રાખવાની છે અને આપણે ધીમા ધીમા ગેસ પર જ તેને શેકતા જવાના છે. ખાસ ધ્યાન રાખીશું કે ગેસની ફ્લેમ ફાસ્ટ નથી કરવાની. જો ફાસ્ટ કરીએ ને તો દાણા ઉપર કાળા કલરની ડિઝાઇન આવતી હોય છે અને એને લીધે દાણા છે એ અંદર સુધી કાળા પડી જતા હોય છે. તો જુઓ, શેકાતા શેકાતા જ્યારે તમે દાણો ચેક કરો ને 7થી 8 મિનિટ ધીમા ગેસ પર, ત્યારે જો આવી છાલ નીકળી જાય દાણા ઉપરની, ત્યારે આપણે દાણા શેકાઈ ગયા સમજવાનું છે અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો ધીમા ગેસ પર આપણે શેકીએ એટલે દાણા કાળા નથી પડતા. હવે તેને સાઈડમાં રાખીએ અને એ જ કડાઈની અંદર આપણે 1 કપ જેટલા મખાના લઈશું. તો અનેક પોષક તત્વોથી ભરેલા આ મખાના જ્યારે નાની બાળકીઓ ગૌરી વ્રત રહેતી હોય ત્યારે એને પોષણની જરૂર હોય છે, તો એનું પોષણ પૂરું પાડે છે. તો જુઓ, ધીમા જ ગેસ પર આપણે શેકવાના છે અને જ્યારે તમને મખાના સેજ આ રીતે હાથેથી દબાવો અને થોડો થોડો ભૂકો થતો જણાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને તેને પણ સાઈડમાં રાખીને 1/4 કપ જેટલા સફેદ તલ લેવાના છે. હવે તલને પણ આપણે ધીમા ગેસ પર શેકતા જવાના છે. હવે જો તમે ઉપવાસમાં તલ નથી લેતા તો સ્કીપ કરી દો, પરંતુ એકાદશી છે ષટતિલા નામની, તેમાં પણ તલને ઉપવાસમાં ઉપયોગમાં લેવામાં આવે છે એટલે મેં ઉપયોગમાં લીધા છે. પરંતુ જો તમે નથી લેતા તો સ્કીપ કરી દો અને 1/4 કપ પ્રમાણે કાજુ બદામ તમે લઈ શકો છો. તો સરસ એવા ધીમા ગેસ પર આપણે તલ ફૂટી જાય ને ત્યાં સુધી આપણે તેને શેકી લેવાના છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. જો સરસ એવા શેકાઈ ગયા છે તો તલ શેકાઈ જાય ને ત્યાર પછી આપણે 1/4 કપ પ્રમાણે ટોપરાનું છીણ જે તૈયાર મળે છે એનો જ ઉપયોગ મેં કર્યો છે, તેને આપણે લઈ લેવાનું છે અને તેને પણ આપણે શેકવાનું છે. પરંતુ જ્યારે ટોપરું ઉમેરો ને ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આપણે કઢાઈ ગરમ છે ને એમાં સરસ એવું આ ટોપરું શેકાઈ જતું હોય છે. તો 1થી 2 મિનિટ તેને શેકી લેશું. સરસ એવું તલ સાથે ટોપરું શેકાઈ ગયું છે, તેને ઠંડુ થવા દઈએ અને ત્યાં સુધીમાં શિંગદાણા પણ બહુ સરસ એવા ઠંડા થઈ ગયા છે અને જો ઠંડા થાય પછી જ સરસ એવા તેના ફોતરા દૂર થઈ જતા હોય છે, તો દૂર કરી લેવાના છે. ત્યાર પછી જુઓ, મખાના અને શિંગદાણા છે તે મેં ભેગા કરી દીધા હતા, તેને મિક્સર જારમાં ઉમેરી દઈએ. સાથે જ આપણે 1/4 કપ 1/4 કપ પ્રમાણે તલ અને ટોપરાનું છીણ લીધું હતું તો અડધો કપ થયું છે, તેને પણ સાથે ઉમેરી દેવાનું છે અને બધું ગ્રાઇન્ડ કરવાનું છે. ગ્રાઇન્ડ કરતી વખતે ધ્યાન રાખીશું કે પલ્સ મોડ પર થોડું ગ્રાઇન્ડ કરીશું અને થોડુંક જ ફાસ્ટ કરીશું એટલે સરસ એવું દાણેદાર મિશ્રણ આપણે બનાવવાનું છે, થોડુંક કણીવાળું. જો કણીવાળું હોય ને તો ખાવામાં બહુ સરસ ટેસ્ટ આવે છે તેનો. હવે જુઓ, એ જ કડાઈમાં આપણે 1 કપ જેટલી ખાંડ લઈશું અને 1 કપ પ્રમાણે પાણી લેવાનું છે. તો ખાંડ ડૂબે એટલું પાણી લેવાનું છે. તો એક સરખું જ આપણે પાણીનું અને ખાંડનું માપ રાખ્યું છે. હવે ગેસની ફ્લેમ આપણે ધીમી રાખવાની છે અને ખાંડને આપણે ઓગાળતું જવાનું છે. તો ખાંડ ઓગળી જાય ને પછી તમે ફાસ્ટ કરી શકો છો.
અને ચાસણી લેવાની છે. તો જુઓ, ધીમે ધીમે અહીં 5થી 6 મિનિટ થશે એટલે સરસ એવી ચાસણી રેડી થશે. તો વચ્ચે વચ્ચે ચેક કરતું જવાનું, આપણને થોડુંક એવું જાડું લાગે એટલે જો આ રીતે ચેક કરવાનું અને એક તાર થવા લાગે આવો ત્યારે આપણે ચાસણી બની ગઈ છે એવું સમજવાનું. તો એક તાર પ્રોપર થવો જોઈએ. ત્યાર પછી ગેસની ફ્લેમ ધીમી કરીને જે આપણે પાવડર બનાવ્યો છે તેને અંદર ઉમેરી દેવાનો છે. ગેસની ફ્લેમ અત્યારે ધીમી જ રાખવાની છે અને મિક્સ કરી લેવાનું છે. તો સતત હલાવતા જશું અને જો ન હલાવીએ ને તો ઘણીવાર એવું થાય કે ચોંટી જાય. તો અત્યારે તો મિશ્રણ સરસ એવું ઢીલું છે અને તમને થોડુંક ઢીલું લાગે એમ થાય કે કઠણ નથી, પરંતુ જેમ જેમ હલાવતા જશો એમ મિશ્રણ કઠણ થતું જશે. તો ઢીલું રાખવાનું એક રીઝન છે કે તમારે આ મીઠાઈ ઠંડી થાય તો પણ, 4-5 દિવસ થાય તો પણ સરસ એવી નરમ જ રહેવી જોઈએ. એટલે જ આપણે ખાંડ સાથે જ ખાંડ જેટલું જ પાણીનો ઉપયોગ કર્યો છે, નહીં તો તમે 1 કપ ખાંડ લ્યો તો અડધા કપમાં પણ ચાસણી બની જાય. પરંતુ આપણે આ મીઠાઈને 5-6 દિવસ સુધી ટાઈમ થઈ જાય તો પણ સોફ્ટ જ રહેવી જોઈએ, એનું આપણે અહીં ટેક્સચર જાળવી રાખવું જરૂરી છે. તો જુઓ, 3થી 4 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. પછી મિશ્રણ તમને થોડુંક જાડું લાગે એટલે આ રીતે અલગ લઈ લેવાનું છે અને આપણે સતત ચમચો ફેરીને તળિયા સુધી સતત હલાવતા રહેવાનું છે. જો સેજે વાર લાગી જાય તો તળિયે મિશ્રણ ચોંટી જાય છે. તો આ રીતે આપણે તેને હલાવતા રહીશું ત્યાં સુધીમાં જે સાઈડમાં આપણે મિશ્રણ લીધું હતું તે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. આવી રીતે ગોળી પણ વળે છે, પરંતુ આપણે હજી થોડુંક તેને કઠણ કરવાનું છે. ગોળી વળી જાય છે તો તેની સાથે જ હવે 2 ચમચી જેટલું આપણે ઘી ઉમેરી દેવાનું છે. સાથે મસ્ત મજાની એક ફ્લેવર આપી છે માટે એલચી પાવડર ઉમેરી દઈશું. તો અડધી ચમચી પ્રમાણે એલચી પાવડર ઉમેરી દઈશું અને મિશ્રણ છે ને આપણે વાસણની સપાટીને છોડી દે એવું આપણે બનાવવાનું છે. તો થોડુંક એવું લૂઝ છે, તો 2 મિનિટ તમે સતત તેને ધીમા ગેસ પર કૂક કરશો એટલે જો આવું મિશ્રણ કઠણ થઈ જશે. જ્યારે આવું વાસણની સપાટીને છોડી દે, થોડું કઠણ લાગે એટલે કે બાંધેલા લોટ જેવું લાગે, ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને હાથથી અડકી શકો ને એવું મિશ્રણ રાખવાનું છે. ત્યાર પછી આપણે જો આવી એક નાની વાડકી લીધી છે, તેને ઘીથી ગ્રીસ કરી છે. થોડુંક મિશ્રણ આ રીતે હાથમાં લેશું, તેને થોડુંક એવું મસળી લેશું હાથની અંદર અને તરત જ જે વાડકી છે તેની અંદર આપણે આ રીતે સ્ટફ કરી દેવાનું છે એટલે મસ્ત એવો શેપ આવી જશે. તમે પણ આ રીતે કોઈ પણ તમારા મનગમતા શેપ બનાવી શકો છો અથવા તો તમે પ્લેટની અંદર પણ તેને ચોરસ એવા ચોસલા પાડી શકો છો. બહુ સરસ એવી દેખાવમાં મસ્ત લાગે છે. પિસ્તાની કતરણથી તેને ગાર્નિશ કરી દેવાની છે અને રેડીમેડ લઈ આવ્યા હોય ને એવું જ લાગે. જો કેટલી મસ્ત દેખાય છે. તો અત્યારે જો બાળકીને ગૌરી વ્રત છે, સાથે જયા પાર્વતી વ્રત છે, તેમાં તો ઉપયોગી થવાની જ છે આ, અને સાથે શ્રાવણ મહિનો આવે છે તેમાં પણ ફરાળ તરીકે તમે ઉપયોગમાં લઈ શકશો. જો કેટલી સોફ્ટ છે. તો ટ્રાય કરજો અને આ મીઠાઈને શેર કરજો.